હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તો મજામાં જશો. આજના નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને સવાર સવારમાં જો તમારો ભાઈ અત્યારે ગાડી હાકી રહ્યો છે ને હિતરાયમાનું મંદિર આવી ગયું છે, તો હિતરાયમાના દર્શન કરી લેવું. અને જો સવાર સવારમાં આપણી ગાડી લઈ અને નીકળી ગયા છે. અત્યારમાં જવાનું છે કપાવેનું. પણ સાઈડના તમે જોઈ શકો છો, બે જણા ઠરી રહ્યા છે. ને એવું હોય કાંઈ તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક બાઈક કરતા રહેજો. અને મામાદેવ બાપા મંદિર આવી ગયું છે, મામાદેવના દર્શન કરી લેવું. તો જય મોજીલા મામા, મામાદેવ છે. તો ગાઈસ, વિડીયોની અંદર પૂરો સપોર્ટ કરજો. હવે નદી આવી ગઈ છે તો ગોપા કાકાને મોબાઈલ લઈએ આપણે. લેવ ગોપા કાકા, પકડો. તો આ છે અમારી નદી ગાઈસ, તમે જોઈ શકો છો. અને નદીમાં અત્યારે પાણી ભર્યો છે. શું કેવું ગોપા કાકા? હા હા, એમ છે ગઈ. તો તમે ટાઢું બહુ છે ગાઈસ પાણી, એટલે ટાઢું છે એટલે છાંટા ઉડે તો એમ થાય કે બહુ ઉડે છે. ઓય ભાઈ. ને બ્લોગ ની અંદર કન્ટિન્યુ બિના રહેજો, મજા આવશે. હજી આપણે જવાનું છે કપા વીણવા, મતલબ આજે વ્લોગ બનાવવાનો છે આપણે પૂરેપૂરો. તો વ્લોગમાં લાઈક બાઈક કરી દેજો, ભૂલતા નહીં. કેમ કે વ્લોગ થોડાક થોડાક મેકી છે, બાકી શોર્ટ વિડીયો આપણે મેકતા રહીએ છીએ. તમને ખબર હશે, શોર્ટ વિડીયો આપણે આવે હજુ કાંઈ. આપણે મામા દેવના શોર્ટ વિડીયો કાંઈ બનાવીએ છીએ. ને હવે પહોંચી ગયા છે આપણે ઉપર, તમે જોઈ શકો છો. આ છે અહીંથી આપણે થોડાક આગળ આવશું એટલે પીર દાદાની દરગાહ આવશે. જેમ કે પીર દાદાની આગળ દરગાહ છે, તમને દેખાશે. કન્ટિન્યુ બે રહ્યો. અને ટાઈટ ગાઈસ બહુ પડે છે એવું છે. અને અહીંયા પીર દાદાની દરગાહ પર આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો કાકા પીર દાદાની દરગાહ દેખાડ દઉં. અહીંયા પીર દાદાની દરગાહ છે. ને હવે આપણે આગળ ગામમાં પહોંચી જશું. થોડીક વાર કેમેરા ગોપા કાકા બંધ કરી દઉં. પહોંચી ગયા છે ગામમાં અત્યારે, તમે જોઈ શકો છો. ને અત્યારમાં ટાઢ કેવી પડે છે એવું છે ગાઈ. અને હજુ પણ આપણે જવાનું છે ઘણું દૂર ટાઢ માટામાં. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને વ્લોગ જોવાની મજા આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. ને અત્યારમાં ટાઢ બહુ પડે છે, મતલબ તમે જોઈ શકો છો કૂતરા ભાઈ હોતે ઠરી ગયા છે એમ હે ગાઈસ. અને અત્યારમાં બધા માણસ જેમ કે જેકેટ બેકેટ પહેર્યું છે, એમ બધા અત્યારે પહેરી પહેરીને જેમ કે સૌ સૌની કામ ઉપર જાય છે એવું છે મતલબ. ને અમે પણ અમારા કામ ઉપર જઈએ છીએ અત્યારે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો સામે ગાડી આવી રહી છે અત્યારે, જાય છે આમ.
ને અત્યારે ઘણા બધા માણા પર જાત્રા ઉપર પણ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એવું હે ગાઈસ. અને સવાર સવારમાં આપણે પણ અટામાં થઈ ગયા હે ગાઈસ. તો અટામાં ગાડી આપણે ધીમી હાંકવાની થાય એમ હે ગાઈસ. અને અહીંયા લક્ષ્મણભાઈ દુકાન આવી ગઈ છે, તો આપણે ભાવ ભાવ લઈ આવીએ. ભાઈ ભાઈ શું કહે ગોપાલ કાકા? ત્યાર પછી તો મિત્રો આપણે હવે દુકાને ભાવ ભાવ લઈ અને આગળ જવાનું હે કામે આપણે અત્યારમાં. તો લક્ષ્મણભાઈ દુકાન પહોંચી ગયા, લક્ષ્મણભાઈ માવો બનાવે છે ને તમે જોઈ શકો છો. અત્યારમાં ટેપ બેપ ચાલુ રાખો પાછો, એમ તો કરી જાય નહીં તો. હાલો તો મળીએ પછી ગાઈસ. તો મિત્રો હવે દુકાનેથી જેમ કે નીકળી ગયા છે અને અહીંયા આપણે હાઈવે રોડ આવી ગયો છે. હવે હાઈવે રોડ ઉપર ગાડી ચડે એટલે પવન તો આવવાનો, એટલે પવનનો અવાજ તો જરા કઈ નહીં આવવાનો એમ છે ને. હવે આપણે કન્ટિન્યુ વ્લોગ ની અંદર પીડા રહેજો. એટલે ટાટ છે ફૂલ. હું કહું કે બાપુ બાકાજી કી બોલા જવાનું થાય.
હા,
હાલો હાલો ભાઈ, તો અહીંયા સ્પીડ ઉપર ધ્યાન દેજો. રેડી? સ્પીડ નો ગાડો ફોકસ કરજો. તો નેવું એ મેન પગી હતી ભાઈ ગાડી. અટામાં કેમ કે જમ્પર આવી જાય ને એટલે અટામાં એવું રહે છે. રોદા માટે હે ને ટાઈટ ભાઈ છે અને આગળ રાઈટ જાય છે, તમે જોયો કો દેખાડો. એ બધા જાણશે ગોપા કાકા?
એ બાજુ નહીં જવાનું.
એ બાજુ નથી જવાનું, નકર આગળ રાઈડર જાય છે, દ્વારકાની રાઈડ કરી રહ્યા છે. તમે જોઈ શકતા હશો, આગળ દેખાય છે તમને. પણ હવે એ બાજુ અમારે જવાનું નથી એટલે આટામાં રાઈડ ઉપર અમે નેની ગયા. કન્ટિન્યુ આપણે તમને દેખાડવાના જ હતા, પણ એવું છે આટા. અહીંથી આપણે આમ જવાનું. જય બાપા સીતારામ. અટામાં રાઈડર ગાડી કેટલી હકારે ખબર હે? 50 થી 60 કે 70 સુધી જાય છે ગાડી. એટલે આમાં ટાઈટ એવી પડે ને, વાત પૂછો યાર તમે. એમ છે ગાઈસ. હાલો તો હવે કપામાં જઈને તમને મળીએ. Bye bye.
Hello મિત્રો, હવે આપણે જો ગાડી મેકીને હજી આપણે તાપી છે અને આ બધા અત્યારે લાગી જાય કપ્પામાં, તમે જોઈ શકો છો. ને આવો કાંક અમારો કપ્પા ને અટાણમાં સૂર્ય દાદા એવો મસ્તીના આવી ગયા છે, હાવ મજા આવી જાય ગાઈસ. ને અટાણમાં તમે લોકેશન અમારું ખાલી તમે જોવો, તમને કપ્પાનું કેવું લાગે યાર, કોમેન્ટમાં જણાવી દેજો. અને આવા અમારા કાકા જે ઝીંડવા છે, તમે જોવો ખાલી. હજી કઈ નક્કી નહીં કેટલી વીણી આવે, પડી ગયો કપા એટલે
પાછા આવી જાય.
જો તો છે અત્યારે આપણે અત્યારે આ ખાતર તો સારું છે, બાકી બીજા તો બધા હળી ગયા એમ છે. ને સુરજ દાદાનો કિરણ આપણે પડે ને એટલે અટાણમાં મજા જ આવે.
હું કહું ગોપા કાકા હટાવો, જો તમે ગોપા કાકાની હાલત કરી ગયા.
તો હાલો ગાઈસ, હવે આપણે જઈ વીણવા અને મળી પછી હવે મોડા મોડા. હેલો મિત્રો, તો હવે જેમ કે આપણી ગાવણી બધું બંધાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ચા પાણી બની ગયા છે, તો ચા પાણી પી નાખશી.
આપણે હવે ચા પીવાનું છે ગાઈસ.
અને તમે જોઈ શકો છો, અત્યારમાં તો ટાટ બાટ વહી ગયા ગોપા કાકા.
હા,
એવું એમ ને. તો હજી આપણું ખેતર કેટલું પીડ્યું છે તમે જોઈ શકો છો, ઘણું બધું
બે બે આપા હવે બાર આપા.
એવું હે ગાઈસ. ને બધા અત્યારે હાથું બાથું બધા ધોઈ રહ્યા છે ને આપણે પણ ધોઈને ચા પાણી પી નાખીએ. તો આ છે આપણો કક્ષા ને આ બધો નાસ્તો છે. હવે નાસ્તો પણ કરવાનો છે, તમે જોઈ શકો છો. અને બધા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
આ લેતો જ સેવ ફૂફાનું.
એમ છે ગાઈસ.
કાલે ફરાડીએ.
હાલો, નાસ્તો કરીને કપા વીણવા મળીએ.
બાય બાય કાકા.
હેલો મિત્રો, હવે જો આપણું ખેતર એક વીણાઈ ગયું છે ને હવે આપણે જવાનું હોય બીજા ખેતરે. તો હવે આપણે જઈશી ગાડી લેવા. આપણે ટ્રેક્ટર સામે પડ્યું છે પણ પંચર છે ને હાલીને જવાનું છે, તો આપણે ગાડી લઈ અને જઈએ એટલે સારું પડે, કેમ કે હાલવું ન પડે ને. એમ છે, થોડુંક હેઠે છે ગાડી, હેઠો કાંઈ આગો ને ન કરતો, આગળ અલગ વાત છે કે હેઠે જવું છે. હાલો વાંધો નહીં, ગાડીએ પોગીને તમને મળીએ.
તમે જોઈ શકો છો ગાઈસ, તો પાછા આપણે ગાડી લઈને નીકળી ગયા હે બીજું ખેતર એનું આપણે આમાં કાલા વાગે. ભાઈ ભાઈ, રસ્તા દેખો ખાલી, ઓ તો ક્યા બાત હે. હાલો ભાઈ, મળીએ પોગી નો ભાઈ. અત્યારે રસ્તા હારા ને તમે જો ખાલી.
ગાઈસ, આ છે રસ્તો અમારે, જોઈ શકો છો કેવો રસ્તો છે એમ જોઈ શકો.
ઓફરોડિંગ વાળો કેતા ને ખેતર પોગો કાંટા બહુ વાગે.
ખેતરે ફૂકવા આમ આમ ધકડા છે ગાઈસ, ક્યાંકની જેમ છે, જોઈ શકો છો.
રસ્તા જો જો તમે ખીલા
આમ જામ રસ્તા જો તમે એમાં રસ્તા આમ એ ગળી જાય છે એટલે આમ જો આ બધા જાય છે ગાઈસ.
ખીલા જો એલા લે લે
આ કેવો કપા છે ગાઈસ, વીણો હોય તો આ બધું આવી જજો. 500 રૂપિયા દાડી છે. આ બાજુ તમારે વીણો હોય તો
તોય તૂટી જાય.
આ બાજુ વીણો હોય તો આ બધું આવી જજો. બોર બોર છે, પાકી છે તે તમારે ખાવા હોય તો આવી જજો ગાઈસ.
પા પાકી દેલા.
તો મિત્ર અમે જોઈ શકો છો, ઊભો છો ગાઈસ, કપા તમે દેખાવા એવો કપા છે ગાઈસ. ના કાંક ચટકો કાંક ચટકો એવું છે ગાઈસ, જોઈ શકો છો. મેં તો બતાવી ગાઈસ, ચટકા મેં તમે પડી ગયા છો. ચલો આ
હેલો ગાઈસ, હવે જાય છે અમે કપા વીણવા. આ છે ઝટકો, એ આ છે કૂવો, આ છે અમારા
હેલો મિત્રો, તો આવી જાઓ બધા ચા પીવા. અત્યારે વાગી ગયા હે 4, 4 વાગવા 4 પૂરેપૂરા ને ચા બની ગયો. તો હાલો પીવા, હું તો પી લઉં હવે, તો મળી. તો મિત્રો હવે નાઈ બાઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને હવે જવાનું છે આપણે ચા લેવા. તો આપણી ગાડી સ્ટાર્ટ કરવાની છે. તો આ છે આપણી કાંઈક ગાડી, તમે જોઈ શકો છો. અને આપણે જઈએ છે ચા લેવા. હવે
અમે ભટ્ટી કરતા આવ્યો ભાઈ.
હા, તમે ભઠ્ઠી કરી રાખો.
એ બાકા આયા ભટ્ટી.
તો અમારા ભૂરા કાકા ભઠ્ઠી કરે ત્યાં સુધીમાં અમે ચા લઈને આવી જઈએ. હાલો બાય બાય.
તો મિત્રો હવે આપણી ગાડી લઈ અને હવે તમે જોઈ શકો છો આપણે તો નીકળી ગયા છે ચા લેવા. ને અંધારું કેવું છે તમને દેખાડું, ખાલી લાઈટ બંધ કરીને રેડી. તમે જોઈ શકો છો અંધારું કેવું છે ગાઈસ, આવું કાંઈક અંધારું છે. અને ઇન્ડિકેટર ચાલુ છે એટલે હાલે ગાડી, બાકી તો નો હાલે. આવ તમે લાઈટ ચાલુ કરી દે, નકર આમાં શું છે દીપડા બીપડાને બીક હોય ને કદાચ ને જોવા બહુ મળ્યો હોય તો હેરાન કરી દે. એટલે લાઈટ ચાલુ હોય તો આગળથી ખબર પડી જાય ને આપણે, એ હાટું આ લાઈટ ચાલુ રાખવી પડે.
ગાડી વાળી રવા થાય.
તો વાર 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 થાય ને હે ગોપા કાકા.
હા
એમ છે. તો હમણાં તમને દેખાડું કે લીલગરીમાં એક વાર ચડ્યો હતો.
હા હા, તો આ મુકાઈ ગઈ ગાઈસ.
આ લીલગરીમાં ચડ્યો છે ને, તો આમાં પગલા હોય તો દેખાડું તમને. હે લોડી એક ગોપા
ઊભા ઝૂમ કરતા ગાઈસ
જે અટાણે હું કઈ કે ને એટલે દેખાતા ને, નકર તો
નહીં દેખાય ગાઈસ, હુકાઈ ગયું પછી પોપડી ઉસરી ગઈ ને એ નહીં દેખાય, નકર દેખાય ગાઈસ.
પોર પોર ચડ્યો છે ને ગોપા કાકા.
હા,
હા પોર
માથે બોલો હતો ને એ ખાવા ચડ્યો હતો.
બેન
ગાઈસ. આ ગલી
જવાનું છે વાડીએ, કિલ્લાબારી ઘરે.
હા, હવે જિલ્લાબની કરીએ આપણે જઈ.
તો હાય ગાઈસ, શું કહેવાય?
નજારો કેવો છે ગાઈસ?
રાઈટ કહેવાય, રાઈટ.
હાલો આવી ગયા છે આપણે લીલાબેન ડેલે. આ છે લીલાબેન ડેલો, જોઈ શકો છો. આ છે અમારા જગાભાઈ.
શું કહેવાય? શું કહેવાય ગાઈસ? હવે ચાલ જઈએ આપણે.
ચલો તો જઈએ.
બાય બાય, ચાલ આપણે મળીએ.
તો મિત્રો ચા આપણે લઈ લીધી છે ને બત્તી પણ લઈ લીધી છે. બત્તી આપણે ખેતરમાં બાંધવા જઈશું એ પણ તમને દેખાડીશું. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો હવે આપણે ચા બાય હાલો ગોપાલ કાકા.
હેલો ગાઈસ, આ છે નદી, જોઈ શકો છો. આ બધી આ ગાડી આવી કે છે ગાઈસ, જોઈ શકો છો. આ છે અમારી નદી, કેવી લાગે કમેન્ટમાં કહેજો ગાઈસ.
તો મિત્રો, હવે આપણે જવાનું છે બત્તી બાંધવા, જેમ કે ગોપા કાકા આ બાજુ કેમેરો ફેરવીને જરાક દેખાડી દેજો માણસને, અમારા સાફ મિત્રોને. તો આવું હે ને, આ આપણી કંઈક બત્તી છે, તમે જોઈ શકો છો. અત્યારે ગોપા કાકા પકડી છે, કેમ કે કેમેરા મરકું દેખાય ને, તમે જો એમ છે. હાલો, તો હવે આપણે તમને દેખાડશી. હવે હા, બધી બિન કરી દેતી ને આ બત્તી ચાલુ કરીએ ને તો જ મજા આવે. આમાં પાછું જનાવર બહુ રહી, તમે જોઈ શકો છો પૂરેપૂરી પૂરી બાગ છે આ છે.
આવજો આવજો બધું રહી છે ગાઈસ આમાં.
એટલે આમાં શું છે ગોપા કાકા, હું તમે કાંઈક કેવો હવે માણસને?
આવજો બાવજો બહુ રહી છે આમાં. એકના દીપડો આવી ગયો તો ત્યાં ઝટકા બાંધ્યા હતા, તે નહીં આવતો.
એને નવ્યા તમે જોઈ શકો છો.
હા
અને ફાલ હોય તો કેટલો આવી ગયો હોય ગોપા કાકા.
હા
આમ જો દેખાડો, માણસ દેખાડો. આ જો
હા છે. તમે ફાર જોઈ શકો છો ગાઈસ, કેવો લાગે.
ફાલ હે, કેવો લાગે?
આમાં કેરી નહીં આવ્યું, એ આવી ગયા, એની વાર લાગી પછી ને.
પછી બધા આવી જ જાય હે ગોપા કાકા,
હા,
એમ છે ગાઈસ. તો હવે અમે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું પાછું હો.
આમ શોર્ટ તો વિડીયા મૂકતા એ મામાદેવના, તો એમાં લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો.
હા ગાઈસ,
એટલે ઓલું બાંધવાનું તો સામે તઈ જાગીર છે બાગમાં અત્યારે
બીજા ભાગી છે. કેવી બત્તી અમે બાંધ્યું ગાઈસ, જોઈ શકો છો. પછી અમે બતાવીશું બધું. આ જો ગાઈસ, આને બાંધવાનું આવી ગયું છે.
અહીંયા જો દેખાય.
હાલો દેખાય ને ગાઈસ, આ છે અમારું બાંધર મોટી. આ છે અમારું.
મને તો બાંધતા નહીં આવડતું, પણ બાંધવા આવ્યા છે.
અરે અમારે જગદુભાઈ બાંધી રહ્યા છે, કેમ બાંધે આપણે ખબર નથી ગાઈસ.
આમ જ કંઈક આવતું હોય બાપા.
આ બાંધે છે, કેમ આવડે અમને કઈ ખબર ન હોય ગાઈસ. આ અમને ખેડૂતને ખબર હોય. હા દેખો તો ગાઈસ, ઓય હેરેજી બધીને ચાર ના પૂગી જાય છે. તો કેવી પડે છે ગાઈસ, અમે બતાવીશું. અમે આવી જાવ જો ગાઈસ, જો આમ ફરક કરે સવારેથી, પછી સવારે બિન થઈ જાય. તો કેવી બત્તી લાગે અમારી કહેજો. તમારે આમ બાંધવી તો આમ બાંધી કો. તો ગાઈસ આમ ફરે રહીએ છીએ.
સક્સેસ
રેડી, બિન નીચે જાય ને,
બિન થોડી થાય.
રેડી. હેલો ગાઈસ, કેમ અમારી બત્તી ફરી રહી છે ને મારા જેમ.
અહીંયા ઉતારો હવે.
ચલો ગાઈસ.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આવી રીતે બત્તી ફરે. અહીં પડખે આવીને તમે થોડુંક ગોપા કાકા દેખાડતો પબ્લિકને, તો આવી રીતે અમારી બત્તી ફરે છે. આ તમે દેખાય છે ને સરખી ક્લિયર? તો આખો ઓલા પણ સુધી હેઠો દેખાડો, આમ આગળ બત્તી ફરશે ને એટલે તમને દેખાશે.
જો દેખા.
પૂરો હેઠો છે ને એ આખો કવર કરી જાય.
એ આવી જાય.
એટલે આમાં વાયલ છે. અત્યારે શું વાયું છે?
બાજરી.
બાજરી વાઈ કે આ બાજરી વાઈ છે. મતલબ અત્યારે આમાં બત્તી બંધાઈ ગઈ છે ને હવે આપણે પાછા નીકળીએ. તો હવે પછી આપણે ત્યાં જવાનું છે, ખબર છે ગોપા કાકા?
મામા દેવે.
હવે જવાનું છે આપણે મામાદેવે. તો મામાદેવે અત્યારે અગરબત્તી કરવા જવાનું છે. સમય બહુ ઝાઝો થઈ ગયો છે, 7 વાગ્યાનો આપણો સમય છે. પણ આપણે જ્યાં પાછા સાય લેવા, એટલે મતલબ કે હવે આપણે
હાથ ને ચાલી થઈ ગઈ છે ગાઈસ.
ચાલી છીએ, હાથ ને ચાલી છીએ. હવે શું કર્યું ગોપા કાકા, ભાગીએ.
હાલો તો ભાગ્યો.
હાલો, તો હવે જેમ કે અહીં કેમેરો ફેરવીને ગોપા કાકા, તો હવે આપણે છે ને મિત્રો, હવે મામાદેવ જઈને તમને મળીએ. ત્યાં સુધી બાય બાય બધાને. તો મિત્રો, અત્યારે આપણે જો તમે મામાદેવ મંદિરે આવી ગયા છે. આમ તમને દેખાતું હોય છે કે હું આ ઇન્ડિકેટર બંધ કરી દઉં, લાઇટ ઝટકા મારે. જોઈ શકો છો, મામાદેવ મંદિર છે આ અમારું. ને હવે આપણે જઈશું ઉપર રેડી. જય મોજીલા મામા. તો આપણે મંદિરે પહોંચી ગયા છે. આમ છે કે
જય મામા મંદિર.
તો મિત્રો, હવે અમે અગરબત્તી ને દીવો ને બધું કરી કાઢીએ ને હવે વ્લોગને અહીંયા પૂરો કરીશું ને મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય અને સીતારામ. તો પ્રેમથી બોલો જય મામાદેવ. બધાય મામાદેવનું નામ લઈ અને કોમેન્ટમાં બધાય લખી કાઢજો. જેટલા ચાહકો મિત્રો હોય મારા તે બધાય કોમેન્ટમાં લખી કાઢજો. અને હવે જો આની પછીનો એક શોર્ટ વિડીયો આગળ હમણાં મેકાશે, કાં સવારમાં મેકાશે એવું છે ગાઈસ. તો અટાણે એક વિડીયો પણ શૂટિંગ કરવાનો છે ને એવું છે. તો હાલો ભાઈ, બાય બાય અને જય મામાદેવ.